વિધાનસભા ક્ષત્રિય સમાજની ભારતીય જનતા પાર્ટીને સાથે હંમેશા રહ્યા છે સમર્થન ભાજપને આપવા માટે સરગસ મારા બાપુજી જીતુબારાના નામથી અને મેં પોતાને બધાને અપીલ કરી અને આજે એક સ્નેહ મિલનમાં પધારેલા મારા ક્ષત્રિય સમાજના સૌ વડીલ મિત્રો હતા યુવાનો હતા ગામે ગામથી મોટી મોડી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીને માની નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન બને એના સમર્થન માટે ભાજપ કમળ ઉપર નિશાન પર એમને મતદાન કરવા માટે સાત તારીખની અપીલ કરી છે અમે બધાએને વાત કરી છે અને ભારતીય જનતા પાર્ટીની અનેક સરકાર આવી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અમારા વિસ્તારમાં પાણીથી લઈને દરેક વિષયો જે જે પ્રશ્નો હતા એ પ્રશ્નો હલ થયા છે અને જે આવનાર કાર્યકર્તા ક્ષત્રિય સમાજના જ છે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી અરે જનસંઘ વગતથી અત્યાર સુધી રહ્યા છે અને આજે પણ મને ગૌરવ થાય છે કે આજે એ ભારતીય જનતા પાર્ટીના આપણા લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા એટલે કે નરેન્દ્રભાઈ મોદી એ વડાપ્રધાન બને એના માટે સમર્થન આપવા બધા સૌ ક્ષત્રિય સમાજનો હું લીંબડીના આંગણે વિધાનસભાના ધારાસભ્ય તરીકે અને ક્ષત્રિય સમાજના દીકરા તરીકે હૃદયપૂર્વકનો એનો આભાર માન્યો છું